નમસ્કાર મિત્રો, હું સુરેશભાઈ એલ ઠાકોર, ધાનેરા. આપણે આજે મુ- મુદ્દાની વાત કરીએ તો આપણે એકવીસ તારીખે મહાસંમેલન ધાનેરા અંદર બનાવી રહ્યા છે. જે સંમેલન રાખવામાં આવ્યું છે એ આપણું ધાનેરા બનાસકાંઠા અંદર જ રહેવું જોઈએ અને થરાદ અંદર નથી જવાનું આપણે. એના માટે જે મારા ઠાકોર સમાજને અપીલ કરું છું કે જેટલો બને એટલો ધાનેરા તાલુકા અંદર જેટલા વસાવટ છે ઓગણચાલીસ ગામમાં ઠાકોર સમાજ, એટલા બધે હર ગામ અંદરથી હર ગાડીઓ ભરાઈ ટ્રેક્ટર લઈ લઈ અને આ સભા અંદર આવે. મોટી સંખ્યા અંદર આપણો ઠાકોર સમાજ આવે અને આપણા સાથે અન્યાય ના થાય એવું કરવાનું છે અને બહુ મોટી સંખ્યા અંદર આવવાનું છે. એ પ્રમાણે હર સર્વે સમાજને મારી નમ્ર અપીલ છે કે આપ આવો અને આ સભાને બહુ મોટી સંખ્યા અંદર સફળ કરો અને આપણે આ સભાને પબ્લિક જો દેખાડી અને સરકારને બતાવવાનું છે કે ધાનેરા તાલુકો આજે રોડ ઉપર આવ્યો છે અને અમારે બનાસકાંઠા ઉપરમાં જ રહેવાનું છે, થરાદ તાલુકા અંદર જવાની જરૂર નથી અને નથી જવાનું, એવો આપણે એક સંદેશ સરકારને મજબૂત તરીકે આપવો પડશે. તો આવો સાથે મળીને એકવીસ તારીખે મામા બાપજીના મંદિર આગળ મળીએ, બાર વાગે સમય છે અને બહુ મોટી સંખ્યા અંદર આવો એવી મારી નમ્ર અપીલ છે. અને ટોટલ સમાજને સાથે લઈ આવો અને બધાને નમ્ર અપીલ કરો કે આપણે અહીંયા જ રહેવાનું છે, થરાદમાં જવાનું નથી. થરાદ અંદર છે શું? થરાદથી આગળ જઈએ તો રણ જ છે. એવો જ આપણે સરકારશ્રીને કહેવાનું છે અને આપણે સરકારશ્રી અંદર જવાનું નથી ત્યાં આગળ અને ત્યાંથી આપણે બનાસકાંઠા અંદર રહેવાનો એવો એક મેસેજ આપવાનો છે અને બહુ મોટી સંખ્યા અંદર વધારો એવી મારી નમ્ર અપીલ છે.